નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યભરમાં દરરોજ અકસ્માતના બનાવો સતત વધી રહ્યા છે. ગુજરાતના હાઈવે લોહી લહાણ બનતા જાય છે, ત્યારે સુરત વડોદરા હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે જીઈબી કર્મચારીના મોત નીપજ્યા છે. આ અકસ્માત સર્જાતા આસપાસમાં મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા, તો બીજી તરફ ટ્રિપલ અકસ્માત સર્જાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર જીઈબીના કર્મચારી અમૂલ પાટીલ અને પ્રજ્ઞેશ પટેલ સુરત પાંડેસરા જીઆઈડીસીમાંથી વડોદરા ટ્રાન્સફોર્મર લેવા જઈ રહ્યા હતા. તે દરમિયાન સુરત વડોદરા હાઈવે પર એક બેફામ ટ્રક અને એક બાઇક અને અન્ય વાહન વચ્ચે ટક્કર થઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેના કારણે આ ઘટના બની હતી. જીઈબીના કર્મચારી અમોલ પાટીલ અને પ્રજ્ઞેશ પટેલ સુરતના પાંડેસરાના જીઆઈડીસી વડોદરા ટ્રાન્સફોર્મર લેવા જઈ રહ્યા હતા. તે દરમિયાન સુરત વડોદરા હાઈવે પર એક બેફામ ટ્રક અને એક બાઇક અને અન્ય વાહન વચ્ચે ટક્કર થઈ હતી, જેના કારણે આ ઘટના બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ રસ્તો ખુલ્લો કરાવી ટ્રાફિકને મેનેજ કર્યો હતો અને હાઈવે શરૂ કરાવ્યો હતો. પોલીસે હાલમાં અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.